સનાતન સંસ્કૃતિનો પ્રાણ એટલે સોમનાથ. સોમનાથ શિવલિંગની સ્થાપના અંગે અનેક માન્યતાઓ જોવા મળે છે, જેમાં સૌથી પ્રચલિત માન્યતા ભગવાન ચંદ્રએ સોમનાથની સ્થાપના કરી હતી એ છે. સોમનાથનો સ્થાપના કાળ જોઈએ તો અમુક પુરાણો મુજબ જગતની ઉત્પત્તિ થઈ ત્યારથી જ સોમતીર્થ પોતાનું અસ્તિત્વ ધરાવે છે, જ્યારે અમુક વિદ્વાનોની માન્યતા મુજબ સોમનાથની સ્થાપના ઈસુની પહેલી સદી કરતાં પણ અગાઉ થઈ હોવાનું મનાય છે. પ્રસિદ્ધ પુસ્તક પ્રભાસ અને સોમનાથના લેખક પોતાના તાર્કિક મતો અનુસાર 2600થી 2700 વર્ષો પહેલા સોમનાથની સ્થાપના થઈ હોવાનું અનુમાન લગાવે છે. હવે આપણે ચંદ્રમાએ સોમનાથની સ્થાપના કરેલી એ ઘટના જાણીએ. એક કથા અનુસાર ભગવાન ચંદ્રને 27 પત્નીઓ હતી, જે આજે પણ 27 નક્ષત્રોના નામથી ઓળખાય છે. આ 27 કન્યાઓ રાજા દક્ષની કુંવરીઓ હતી. લગ્ન બાદ ચંદ્રદેવને આ 27 પત્નીઓ પૈકી રોહિણી નામની પત્ની સાથે વધારે લગાવ હતો. ચંદ્ર રોહિણી સાથે સદાયને માટે પ્રેમ મગ્ન રહેતા હતા, જેથી બાકીની 26 પત્નીઓ કે જે સગી બહેનો હતી તે પતિ વિયોગમાં હંમેશા ઉદાસ રહેતી હતી. એક દિવસ પિતા દક્ષ આ 26 દીકરીઓનો પતિ વિયોગ જોઈ ખૂબ જ ઉદાસ થયા. તેઓએ જમાઈ ચંદ્રને આજ્ઞા કરી કે તમે દરેક પત્ની માટે સમાન ભાવ રાખશો, પરંતુ ચંદ્રએ તેમની આજ્ઞાને અવગણી. અંતે દક્ષરાજ ક્રોધે ભરાયા અને ચંદ્રને શ્રાપ આપ્યો કે ચંદ્ર, તારો ક્ષય થાય. આથી ચંદ્ર ખૂબ જ ગભરાઈ ગયા અને ભગવાન બ્રહ્મા પાસે જઈ આનું નિવારણ માંગ્યું. બ્રહ્માએ તેને મૃત્યુલોકમાં આવેલા સૌરાષ્ટ્ર પ્રદેશમાં જઈ ભગવાન શિવની આરાધના કરવાનું કહ્યું. કહેવાય છે ત્યારબાદ ચંદ્રદેવે સૌરાષ્ટ્રમાં આવી ભગવાન શિવના લિંગની સ્થાપના કરી. ચંદ્રએ શિવની ઉપાસના કરી અને શિવને પ્રસન્ન કરવા અનેક કઠોર તપસ્યાઓ પણ કરી. પ્રભાસખંડ નામના પુસ્તકમાં લખ્યું છે કે શિવને રીઝવવા માટે સોમયજ્ઞ નામનો મહાહવન પણ કરવામાં આવ્યો હતો. આ સોમયજ્ઞમાં બ્રાહ્મણોને દાન કરવા માટે સુવર્ણ, અનાજ, ગાયો, હાથી ઇત્યાદિ જળ તથા ચેતન પદાર્થોને એકત્રિત કરવામાં આવ્યા હતા. 1 લાખથી વધારે બ્રાહ્મણો, દેવો, દાનવો, યક્ષો, ગંધર્વો, કિન્નરો તથા સમુદ્ર દ્વીપમાં રહેલા રાજાઓને આ યજ્ઞ માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. દૂધ અને દહીંના મોટા મોટા કુંડો ભરાયા હતા. અનાજના તથા ફળોના મોટા પર્વતો જેવડા ઢગલા કરવામાં આવ્યા હતા. ગંધર્વો અને અપ્સરાઓ આ હવન દરમિયાન રાત દિવસ ગાન તથા નૃત્ય કરતા હતા. રોહિણી તથા ચંદ્રમાએ આ યજ્ઞમાં બેસી યજ્ઞ દીક્ષા લીધી અને કહેવાય છે કે દેવોએ દુદુંભી નાદ કર્યો. વૈદિક પદ્ધતિઓ દ્વારા વૈદ મંત્રોથી પૂજા કરી સોમનાથના આ પવિત્ર લિંગની સ્થાપના કરવામાં આવી. કહેવાય છે ત્યારબાદ ભગવાન શંકર સાક્ષાત પ્રસન્ન થયા. ચંદ્રમાએ પોતાનો પશ્ચાતાપ રજૂ કરી પોતાના આ શ્રાપનું નિવારણ માંગ્યું. ભગવાન શિવના આશીર્વાદથી ચંદ્રનો શ્રાપમાંથી આંશિક છુટકારો થયો. મહાદેવ સોમનાથના આશીર્વાદથી કૃષ્ણ પક્ષમાં એટલે કે સતત 15 દિવસો સુધી ચંદ્રમા વધતો જાય છે, જ્યારે શુક્લ પક્ષ એટલે કે ત્યારબાદના 15 દિવસોમાં સતત ઘટતો જાય છે. કહેવાય છે ત્યાર પછી ભગવાન ચંદ્રએ ત્યાં આવેલી સરસ્વતી નદીમાં સ્નાન પણ કર્યું હતું. આ સ્થાન પર ચંદ્રમા પરમ પ્રભાને પામ્યા હતા, જેથી આ સ્થાન પ્રભાસના નામથી પ્રસિદ્ધ થયું.
પ્રભાસ અને સોમનાથ નામના પુસ્તકના લેખક પોતાનો એક અન્ય તર્ક પણ રજૂ કરે છે. તેમના મત મુજબ સોમનાથની સ્થાપના ભગવાન ચંદ્રએ નહીં, પરંતુ ચંદ્રવંશીય Kshatriya યદુકુળના રાજવી રાજા સોમે કરી હોય એ વાતમાં કોઈ અતિશયોક્તિ નથી. આ રીતે ભારતના 12 જ્યોતિર્લિંગો પૈકી સૌપ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથની સ્થાપના થઈ હતી. સોમનાથનું આ સ્થાપન આર્ય તથા અનાર્ય સંસ્કૃતિના સંગમ જેવું હતું. સોમનાથનું આ સ્થાપન વૈદિક ધર્મના વિશાળ વર્તુળમાં અનાર્ય જાતિઓને પણ સમાવી લેવાનું મૂર્તિમંત સ્વરૂપ હતું. આર્યો તથા અનાર્યોએ ધાર્મિક મત મતાંતરોથી વિસરી જઈ એક મહાન પ્રજા અને વિશ્વવિખ્યાત સંસ્કૃતિ સર્જી તેનું એક પ્રતીક એટલે આપણું સોમનાથ. કહેવાય છે કે એ સમયે થયેલી સોમનાથની સ્થાપનાએ ભારતીય પ્રજામાં સબળ રાષ્ટ્રભાવના અને અક્ષય ધર્મપાલનની વૃત્તિને વેગ આપ્યો હતો.